નમસ્કાર ખેડૂત મિત્રો, krushi pragati YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણા ગુજરાત રાજ્યમાં 4 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર સુધીના સમયગાળા માટે ગુજરાતના ઝોન પ્રમાણે વરસાદની નવીનતમ આગાહી. સૌપ્રથમ આપણે જોઈએ દક્ષિણ ગુજરાત ઝોન, જેમાં સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ અને નર્મદા જિલ્લાઓમાં 4થી 6 ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 7 ઓક્ટોબર દરમિયાન મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 8 ઓક્ટોબરના રોજ ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. 9થી 10 ઓક્ટોબર દરમિયાન અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 11થી 13 ઓક્ટોબર સુધી છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. હવે જોઈએ મધ્ય ગુજરાત ઝોન, જેમાં વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુર જિલ્લાઓમાં 4થી 6 ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. 7 ઓક્ટોબરના રોજ મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 8 ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. 9 ઓક્ટોબર દરમિયાન અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 10 અને 11 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા રહેશે. 12 ઓક્ટોબર પછી વરસાદની શક્યતા લગભગ નહિવત રહેશે. ઉત્તર ગુજરાત ઝોનના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાઓમાં 4થી 5 ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. 6 ઓક્ટોબર દરમિયાન મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 7 અને 8 ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. 9 અને 10 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. 11 ઓક્ટોબર પછી વરસાદની શક્યતા લગભગ નહિવત રહેશે. હવે જોઈએ કચ્છ ઝોન માટે, જેમાં 4, 6, 8, 9, 10 અને 11 ઓક્ટોબર દરમિયાન અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. 5 અને 7 ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 12 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા રહેશે. 13 ઓક્ટોબર દરમિયાન વરસાદની શક્યતા લગભગ નહિવત રહેશે. સૌરાષ્ટ્રનો પશ્ચિમ વિસ્તાર, જેમાં રાજકોટ, જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લાઓમાં 5થી 8 ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. 4, 9 અને 10 ઓક્ટોબર દરમિયાન અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 11થી 13 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા રહેશે. પૂર્વ સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાઓમાં 5, 7 અને 8 ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 6 ઓક્ટોબર દરમિયાન મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. 4 અને 9 ઓક્ટોબર દરમિયાન અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 10 અને 11 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા રહેશે. 12 ઓક્ટોબર પછી વરસાદની શક્યતા લગભગ નહિવત રહેશે.
ભાલ અને દરિયાકાંઠાનો ઝોન, જેમાં ભાવનગરનો ભાલ અને દરિયાકાંઠાનો પટ્ટો, અમદાવાદનો ભાલ વિસ્તાર અને સુરેન્દ્રનગરનો દરિયાકાંઠાનો પટ્ટો, જેમાં 5, 7 અને 8 ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 6 ઓક્ટોબર દરમિયાન મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. 4 અને 9 ઓક્ટોબર દરમિયાન અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 10 અને 11 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા રહેશે. 12 ઓક્ટોબર પછી વરસાદની શક્યતા લગભગ નહિવત રહેશે. ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે તમે Krushi Pragati mobile application Play Store પરથી સ્ક્રીનમાં બતાવેલ QR કોડથી અથવા નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં લિંક પરથી ડાઉનલોડ કરી શકો છો. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ માહિતી અન્ય ખેડૂત ભાઈઓને પણ મોકલી આપો. વરસાદની આગાહીના આગામી અપડેટ સાથે ફરી મળીશું.